અને ત્યારે દેવતાઓનું મન જ્યારે સ્થિર થાય છે અને ત્યાં શ્રી વિદ્યાના રૂપે માં આદ્ય શક્તિ દેવતાઓની સન્મુખ પ્રગટે છે અને માં કહે છે કે દેવતાઓ, તમે ચિંતા ના કરો, વિષ્ણુ ભગવાનનું મસ્તક કપાઈ ગયું છે, શિરછેદન થઈ ગયું છે, તમે શોક ન કરશો. આ પરમાત્માની જ લીલા છે, આ ઈશ્વરીય લીલાનો એક ભાગ છે. દેવતાઓને જિજ્ઞાસા થઈ, આવી કેવી લીલા? અને ત્યારે એના આ લીલાને સમજવા માટે વળી દેવી ભાગવતમાં એક નાનકડી બીજી કથા સાથે આવે છે. એક વખત વૈકુંઠમાં લક્ષ્મી અને નારાયણ સંવાદ કરી રહ્યા છે, વાતચીત કરી રહ્યા છે અને એ સંવાદમાં ને સંવાદમાં પતિ પત્ની વચ્ચે એવો ઝઘડો થઈ જાય છે અને માં લક્ષ્મીની અંદર તામસી ગુણ પ્રવર્તમાન થાય છે, એટલે ક્રોધ જન્મે છે અને માં લક્ષ્મી નારાયણને શ્રાપ આપે છે કે તમારું મસ્તક કપાઈને લવણ સાગરમાં પડી જશે. દેવતાઓ, તમે ચિંતા કરતા નહીં, આજે વિષ્ણુ ભગવાનનું મસ્તક કપાણું ને એમાં લક્ષ્મીનો શ્રાપ વિષ્ણુને લાગેલો, આ આ ઈ લીલા છે. તો પછી દેવતાઓને જિજ્ઞાસા થઈ, તો ઈ લીલા શું હતી, આખી વિસ્તારમાં કયો? વાત એમ છે કે એક વખત લક્ષ્મી અને નારાયણ સંવાદ કરી રહ્યા છે. લક્ષ્મીજી કંઈક વાતો કરતા હોય અને લક્ષ્મી જ્યારે વાત કરે ત્યારે નારાયણને સાંભળવાનું જ આવે, બરોબર? આપણા ઘરે એમ જ હોય ને, જે આપણા ઘરે છે ને એ જ અહીંયા છે, હા, એમાં કોઈ ફેર નથી. તો લક્ષ્મીજી સાથે કંઈક વાત કરે છે, લક્ષ્મીજી કંઈક વાત કરી રહ્યા છે અને ભગવાન સાંભળે છે, સાંભળે છે અને સાંભળતા સાંભળતા કોઈક ચર્ચા એવી થઈ રહી છે કે ભગવાન વિષ્ણુ ખિલખિલાટ હાસ્ય કરવા માંડે છે. કોઈ એવી વાત ચાલતી નથી હાસ્યની, અને છતાં એક વાતમાં ને વાતમાં અચાનક જ વિષ્ણુ ભગવાન ખિલખિલાટ હાસ્ય કરવા માંડે છે. લક્ષ્મીજીને ગમ્યું અને લક્ષ્મીજી પૂછે, દાંત શેના કાઢો છો, શું કામ હસો છો? ના ના દેવી, કાંઈ નથી, તમારે જાણવા જેવું નથી. હવે તમે સમજજો, તમને કોઈક એમ કહે ને ના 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 તમારે જાણવા જેવું નથી, એટલે એ વાતમાં તો મને ને તમને બહુ રસ પડે. કોઈક એમ તમને કહે ને કે તમારે જાણવા જેવું નથી, એટલે એ વાત પછી જાણ્યા વગર આપણને હક ન આવે. લક્ષ્મીજી હટ પકડે, ના ના એ શું વાત હતી તમે મને કયો. દેવી ઈ રેવા દો.
એટલે લક્ષ્મીજી મનોમન વિચારે છે કે વિષ્ણુ ભગવાન કોઈક મારા દુર્ગુણ કે કોઈક મારા અવગુણને લઈને કે કોઈક મારી જૂની વાતને લઈને એવું હાસ્ય કરી રહ્યા છે, મનમાં મનમાં મારી ઉપર હસી રહ્યા. તમે જોજો, તમે કોઈને એમ કહો ને ના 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 તારે સમજવાની જરૂર નથી, તમે એમને મૂકી દો ને વાત, એટલે સામેવાળો ધારણા કરવા માંડે કે આવું આવું હશે, આવું આવું હશે, આવું આવું હશે, એ ધારણા કરવા માંડે. અને એ જો ધારણા કરે ને તો સમજી લેવાનું એની બધી ધારણા આપણા વિરુદ્ધમાં જ હશે. એની ધારણા ક્યારેય સકારાત્મક, ધારણાઓ ક્યારેય જીવનમાં, અઝમ્પશન્સ ક્યારેય સકારાત્મક હોય જ ના શકે. એટલે લક્ષ્મીજીને વાત વાતમાં પછી દલીલો વધી, બહુ ક્રોધ આવ્યો અને લક્ષ્મીજીની અંદર તામસી ગુણ પ્રવર્તમાન થયું. અને લક્ષ્મીજી કહે છે કે શ્રાપ આપે છે કે તમારું મસ્તક કપાઈ અને લવણ સાગર, લવણ સાગર એટલે નમકનો સાગર છે, એમાં જઈને તમારું મસ્તક પડશે. તો બધા દેવતાઓમાં આદ્ય શક્તિને વિનંતી કરે કે માં, આ સંસારમાં અસુરોનો ત્રાસ વધી ગયો છે અને એમાંય આ હયગ્રીવ નામનો જે અસુર છે એ હાહાકાર મચાવી રહ્યો છે, ત્રાસ કરી રહ્યો છે. તો હવે પ્રશ્ન થાય તો એ હયગ્રીવ અસુર કોણ? હયગ્રીવ અસુર કોણ? તો હયગ્રીવ નામનો જે અસુર છે એણે તપસ્યા કરી છે માયા બીજની તપસ્યા. ગઈકાલે આપણે વાક બીજની તપસ્યાનું ઉદાહરણ જોયું, આજે માયા બીજ. માયા બીજ એટલે ઓમ એમ રીમ ક્લીં ચામુંડાય વિચ્ચે, એમાં જે એમ છે એ વાક બીજ છે અને બીજું જે રીમ છે એ માયા બીજ છે, એ મહાલક્ષ્મીનો બીજ મંત્ર છે રીમ. તો જે હયગ્રીવ છે એ રીમ માયા બીજનો જાપ કરે છે, એની સાધના કરે છે. અને મહાલક્ષ્મી, સાક્ષાત મહાલક્ષ્મી હયગ્રીવની સન્મુખ પ્રગટ થાય છે. વરદાન માગો. અને હવે આ હયગ્રીવ થોડો ચતુર થઈ ગયો. હયગ્રીવે બધા ઉદાહરણ જોયા, હિરણ્યકશ્યપુનું ઉદાહરણ જોયું, દીએ ન મરું, રાતે ન મરું, અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં, આનથી નહીં, તેનથી નહીં, તોય ભગવાન થોડીક છટકબારી કાઢે છે.
મહિષાસુરનું ઉદાહરણ એને યાદ આવ્યું. કોઈ નારીથી ન મરું, દેવીથી ન મરું, બાકી પુરુષોથી જ મરું. અને ચોય માં જગદંબા દેવી સ્વરૂપ લઈ અને મહિષાસુરનો નાશ કરે છે, ઈ એ યાદ આવ્યું. એટલે હયગ્રીવે બહુ સરસ બંદોબસ્ત કર્યો. આપણે છે ને એવું ફૂલ પ્રૂફ એગ્રીમેન્ટ કરવો છે કે એમાંથી ભગવાન છટકબારી ગોતી જ ન શકે. શું? હે માં, મને ઈ વરદાન આપો કે આ હયગ્રીવને બસ હયગ્રીવ જ મારી શકે. હયગ્રીવને હયગ્રીવનો વધ હયગ્રીવના હાથે થાય, ઈ સિવાય કોઈનાથી ન થાય. એટલે ઈ અસુરને એમ કે આપણે અજય થઈ ગયા, અમર થઈ ગયા, કારણ કે હું તો મને મારવાનો જ રહ્યો, હું તો મને થોડો મારવાનો. માએ કીધું તથાસ્તુ. પણ કુદરતની કોર્ટે જે ચડ્યો માનવી, ત્યાં ભણેલી સર્વ વિદ્યા નકામી. કુદરતની કોર્ટમાં ગમે એવા તમે દાખલા, એગ્રીમેન્ટ, કાયદો લઈ આવો, ભગવાન ક્યાંકથી ને ક્યાંકથી એક એનો પોતાનો છટકબારી રાખતા જ હોય છે. વરદાન આપી દીધું, હયગ્રીવનો વધ હયગ્રીવથી થશે, તથાસ્તુ. તો દેવતાઓ કહે હવે હયગ્રીવનો ઉદ્ધાર કેમ કરવો, એ તો એને મારવાનો નથી. તો જે દેવતાઓની સન્મુખમાં શ્રી વિદ્યાના રૂપે પ્રગટ થયા છે, એ માં કહે છે કે જે વિષ્ણુ ભગવાનનું જે શરીર છે, મસ્તક કપાઈ ગયું છે, ધડ છે, તમે કોઈ શિલ્પકારને બોલાવો અને એ શિલ્પકારને કહો કે વિષ્ણુ ભગવાનના મસ્તક જે ધડની ઉપર હય ગ્રીવ, ગ્રીવ એટલે ડોક, સંસ્કૃતમાં ગ્રીવ એટલે ડોક અને હય એટલે ઘોડો, અશ્વ માટે સંસ્કૃતમાં શબ્દ છે ઘોડો, એટલે એક ઘોડા જેવું મસ્તક હોય એનું શિલ્પ કાર્ય કરી અને વિષ્ણુ ભગવાનના ધડ ઉપર લગાવો. એટલે ટેકનિકલી ઈ થયા હય ગ્રીવ, અશ્વનું માથું છે અને ડોક, હય ગ્રીવ. એટલે વિષ્ણુ ભગવાનના ચોવીસ અવતારોમાંનો એક અવતાર છે હયગ્રીવ અવતાર. સમજો, વિષ્ણુ ભગવાનના ચોવીસ અવતારોમાંનો એક અવતાર છે હયગ્રીવ અવતાર. ઓલાએ વરદાન શું માગ્યું હતું? હયગ્રીવથી જ હયગ્રીવનો વધ થાય. અને અહીંયા વિષ્ણુ ભગવાન હવે હયગ્રીવ રૂપ ધારણ કરી હયગ્રીવ સ્વરૂપધારી નારાયણે હયગ્રીવ નામધારી અસુરનો વધ કર્યો છે. હયગ્રીવ સ્વરૂપધારી વિષ્ણુએ હયગ્રીવ નામધારી અસુરનો વધ કર્યો છે.
હવે આવી કથાઓ આવે ને એટલે વળી આજના જુવાનિયાઓને મનમાં પ્રશ્નો આવે, આવો તે કેવો ધર્મ હશે? ઘોડાનું માથું, આવા તે કેવા ભગવાન હશે? ઘોડાનું માથું. સમજજો, આ પ્રશ્નો બધા સમજજો, કારણ કે હું ઈ ઉંમરમાંથી આવું છું એટલે ઈ ઉંમરના માણસ છોકરાઓ છોકરીઓના મનમાં શું શું સંશયો, શું શું આવતા હોય એ બહુ સરસ રીતે, કારણ કે એ મારી સાથે બેનપણીની જેમ, ભાઈની જેમ, સખાની જેમ, બેનપણીની જેમ મારી સાથે મને એના એના હૃદયના પ્રશ્નો, મનની મૂંઝવણો મને ખબર છે. એના મનમાં એમ થાય આવો તે કેવો ધર્મ હશે, ભગવાનના માથે ઘોડાનું માથું, પછી ગણપતિજીની કથા સાંભળો તો શરીર માણાનું અને એની ઉપર હાથીનું મસ્તક, અને ઓલી બાજુ વળી એક વિષ્ણુ પુરાણ કે ભાગવત કથા સાંભળો તો એની અંદર ન નર ને ન પશુ ને એવા નરસિંહ ભગવાન. આવા તે કેવા ધર્મ ને આવા તે કેવા ભગવાન? આવું હોતું હોય? પ્રામાણિકતાથી હૃદય આમાં કોઈને આવો આવો પ્રશ્ન ક્યારે થયો? પ્રામાણિકતાથી આંગળી ઊંચી કરજો. આમાં આમાં કોઈ શરમની વાત નથી. ક્યારે ક્યારે આવો પ્રશ્ન થયો? મને તો બહુ થતા તે આવા તે કેવા ભગવાન હશે? ક્યારેક હાથીનું માથું હોય, ક્યારેક ઘોડાનું માથું હોય, ક્યારેક ભગવાન માછલું બનીને આવે, ક્યારેક ભગવાન કાચબો બનીને આવે, મત્સ્ય અવતાર, કુર્મ અવતાર, વામન વરાહ અવતાર, ક્યારેક તો ભૂંડ વરાહનું રૂપ લઈને આવે. દુનિયામાં આવું બીજે કોઈ ધર્મમાં નથી હો. આ અવતારો, વિવિધ સ્વરૂપના અવતારો આવું દુનિયામાં બીજે ક્યાંય નથી. મારા વાલા સ્વજનો, આ એક એક અવતારના ઊંડાણમાં જઈએ, એક એક અવતારની કથાના ઊંડાણમાં જઈએ ને તો આપણને આપણા ધર્મગ્રંથો પ્રત્યે કે આપણને આપણા ઋષિઓ પ્રત્યે નતમસ્તક થઈ જવાય, સાષ્ટાંગ પ્રણામ આપણાથી થઈ જાય, એવો આપણા મનમાં ગૌરવ આવી જાય કે આપણા ઋષિઓએ કેવી કેવી કથાઓની રચના કરી છે. ખરેખર આવી કથાઓની રચના કરીને ગ્રંથકાર, શાસ્ત્રકાર આપણી અંદર શું વાતના બીજ રોપવા માગે છે? સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ. ઈશ્વર સૃષ્ટિના કણ કણમાં છે અને સૃષ્ટિના હરેક કણમાં હરેક રૂપમાં ઈશ્વર છે.
દુનિયાના બીજા ધર્મો એમ કે છે કે ઈશ્વર છે ને સૌથી શક્તિશાળી છે, સર્વસમર્થ છે, omniscient, omnipotent, omni powerful, omnipresent, સર્વશક્તિમાન છે, સર્વત્ર છે, સર્વદા છે, પણ એનું રૂપ આ જ છે. હું તમને સીધો ને સાદો દાખલો આપું, જે સર્વશક્તિમાન હોય, જે દુનિયામાં ધારે ઈ કરી શકે એમ હોય, તો એ ધારે એવું રૂપ કેમ ન લઈ શકવા સમર્થ હોય? ઘણા પ્રશ્નો કરે, ભગવાને તે કઈ માણાના રૂપમાં આવતો હશે, મનુષ્યના અવતારમાં આવતો હશે, કોઈ સામાન્ય સ્ત્રીના ઉદરમાં તે ભગવાન આવતો હશે, માણાના ગર્ભમાં કઈ ઈશ્વર આવી જતો હશે? જે સર્વ સમર્થ સર્વશક્તિમાન ઈશ્વર છે, તો એ ઈશ્વર કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વ સમર્થ ઈશ્વર પોતાના જાતને માનવ સ્વરૂપમાં અભિવ્યક્ત કરવા માટે કેમ સમર્થ ના હોય? અને હું તો તમને કહું, આપણે જેવી કલ્પના કરીએ ને આપણો ભગવાન આપણી સન્મુખ એવું રૂપ લઈને આવે છે. આપણો જેવો ભાવ હોય ને આપણો ભગવાન એવું રૂપ લઈને આવે. સમજજો, ચોંટીને સમજજો. તમે એમ કહો ને કે ભગવાન હજાર હાથ વાળો, સમજજો. તમે એમ કહો કે ભગવાન હજાર હાથ વાળો, તોય તમારો જવાબ સાચો. ગીતાજીમાં ભગવાને પોતાનો વિરાટ સ્વરૂપ દર્શન કરાવ્યું હતું, ભગવાન હજાર હાથ વાળો. તમે એમ કહો કે ભગવાન વીસ ભુજા વાળા, આઠ ભુજા વાળા, તોય જવાબ સાચો. ભગવાન વીસ ભુજા અષ્ટભુજા માં દેવી ભગવતીનું સ્વરૂપ છે, વીસ ભુજાળી છે, અષ્ટભુજાળી છે, તોય તમારો જવાબ સાચો. તમે એમ કહો ભગવાન ચાર હાથ વાળા, તોય જવાબ સાચો, ચતુર્ભુજ નારાયણ. તમે એમ કહો કે ભગવાન ચાર હાથ વાળા નહીં, ભગવાન બે હાથ વાળા, તોય તમારો જવાબ સાચો પડે, રામ અને કૃષ્ણ. તમે એમ કહો કે ભગવાનને અત્યારે તો તમે હજાર હાથ, વીસ હાથ, છ હાથ, ઘણા સ્વરૂપો છે, પછી ચાર હાથ, બે હાથ. તમે એમ કહો કે એમ નહીં, ભગવાન ઠૂઠો, ભગવાન ઠૂઠો, તોય જવાબ સાચો, જગન્નાથપુરીના ભગવાન જગન્નાથ ઠૂઠું સ્વરૂપ છે. મૂર્તિ અડધી છે, હા, હાથ પૂરેપૂરા નિર્માણ નથી થયા, એની કથા છે, અત્યારે સમય નથી અને વિષય નથી. તો એમાં ભગવાનના, તો તમે એમ કહો કે ભગવાન ઠૂંઠો, તોય જવાબ સાચો, જગન્નાથ. અને તમે એમ કહો કે ચાર હાથ નહીં, હજારે નહીં, બે નહીં, ઠૂંઠો નહીં, ભગવાનને હાથ નાક પગ કાંઈ નહીં, તોય જવાબ સાચો, ગોળ મટોળ શાલિગ્રામ.
ગોળ મટોળ શાલિગ્રામ. તમે કયો નરે નહીં, પશુ નહીં, તો નરસિંહ. તમે કયો નર નહીં તો કાંઈ નહીં, જગદંબા. તમે જે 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 કલ્પના કરો, તમારા મનના ઘોડાને તમે જે કલ્પનાની સૃષ્ટિમાં વિહાર કરવા માટે સમર્થ હોય, તમે તમારા ઈશ્વરને, તમે તમારા ભગવાનને જે રીતે કલ્પો એ રીતે ભગવાન તમારી સન્મુખ સ્વરૂપ ધારણ કરીને હાજર થાય છે.